Jamnagar તાલુકાના છેલ્લું ગામ ખંભાળિયા છે, જે જામનગર રાજકોટ હાઈવે પર ધ્રોલથી અગિયાર કિલોમીટરના અંતરે આવેલું છે. સ્ટેટ હાઈવે પર ગામનું પાટિયું છે. અંદરનો સાત કિલોમીટર રસ્તો બહુ ખરાબ છે. આ રસ્તો બે હજાર ઓગણીસમાં બનાવવામાં આવ્યો, જે બિસ્માર હાલતમાં છે. ત્યારે એ ગ્રામજનો કહી રહ્યા છે કે અનેક વખત રજૂઆતો કરવામાં આવી, તેમ છતાંય તંત્રના પેટનું પાણી ડગતું નથી. હોસ્પિટલે સમયસર પહોંચી શકાતું નથી. તાત્કાલિક ધોરણે રસ્તો બનાવવા ગ્રામજનોની માંગ છે.
મારું નામ જાડેજા અરવિંદસિંહ નવલસિંહ, ખંભાલીડા મોટાવાસ સરપંચશ્રી. અમારે બે હજાર ઓગણીસમાં આ રસ્તો બન્યો છે. બે હજાર ઓગણીસથી માંડીને આજ બે હજાર પચીસ, માનો કે સાત વર્ષ થયા, હજી સુધી રસ્તો બન્યો નથી. અને રસ્તો એટલો બિસ્માર છે કે આવવા જવામાં બહુ જ તકલીફ પડે છે. એ તમે જોઈ શકો છો. તમે અહીંયાથી ગામ સુધી જશો એટલે તમને જાણવા મળશે કે રસ્તો કેટલો ખરાબ છે. પેલો પ્રશ્ન તો અમારે ત્યાં થાય છે કે ભાઈ, અમારે ડિલિવરી કેસ હોય ને ત્યારે કોઈ પ્રાઇવેટ ગાડીવાળા, એમ્બ્યુલન્સવાળા આવતા જ નથી. એકસો આઠ તો ઠીક છે, આવે છે ફોન કરી એટલે, રસ્તો ખરાબ હોવાને હિસાબે પ્રાઇવેટ એમ્બ્યુલન્સવાળા ના જ પાડી દે છે કે ભાઈ, અમે ત્યાંથી નહીં આવીએ. અમે રાઘવજીભાઈને અનેકવાર રજૂઆત કરી છે, આરએનબીમાં બી કરી છે, છતાંય એનો કોઈ રિપ્લાય અમને મળ્યો નથી હજી સુધી. ઘણા ગામો છે કે જેને રસ્તા અમારી સાથે બન્યા છે, એ રસ્તા થઈ ગયા ને એક વર્ષ થઈ ગયું, છતાંય અમારો રસ્તો હજી નથી બન્યો, રજૂઆત કરવા છતાંય.
માંગ શું?
માંગ એક જ છે કે અમારો રસ્તો સારો કરી આપે, જેથી ગામ લોકોને મુશ્કેલી ના પડે, એમ્બ્યુલન્સ વાળાને મુશ્કેલી ના પડે, ગામ લોકોને આવવા જવામાં પણ મુશ્કેલી ન પડે.
Bhagirathsinh Jadeja, Divyang news, Dhrol, Jamnagar.